સુસ્વાગતમ મિત્રો. ધોરણ 10ના ગણિતમાં બહુપદી પ્રકરણમાં શૂન્યોના સહગુણક સાથેનો સંબંધ ચકાસ્યા બાદ હવે શૂન્યોના સરવાળા અને ગુણાકાર પરથી દ્વિઘાત બહુપદી મેળવવા માટેનું એક ઉદાહરણ જોઈએ. આજનો પ્રશ્ન છે, જેના શૂન્યોના સરવાળા અને ગુણાકાર અનુક્રમે -3 અને 2 હોય, જે બહુપદીના શૂન્યોના સરવાળા અને ગુણાકાર અનુક્રમે -3 અને 2 હોય તેવી દ્વિઘાત બહુપદી મેળવો. અહીં આપણે શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર આપેલા છે. આ માહિતી પરથી આપણે બહુપદી મેળવવાની છે. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ ધારો કે માંગેલ દ્વિઘાત બહુપદી p(x) બરાબર ax વર્ગ વત્તા bx વત્તા c ના શૂન્યો આલ્ફા અને બીટા છે. આપણે બહુપદીનું વ્યાપક સ્વરૂપ છે એ એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી એ લઈ અને એના શૂન્યો આલ્ફા અને બીટા છે એમ ધારેલ છે. અહીં શૂન્યોનો સરવાળો આલ્ફા પ્લસ બીટા બરાબર સરવાળો આપેલો છે -3, તો લખશું -3 આપેલું છે. આપણે શૂન્યના સરવાળા માટેનું સૂત્ર ખ્યાલ છે, જે છે માઇનસ બીના છેદમાં એ. તો આપણે 3ને લખી શકીએ -3ના છેદમાં 1. આ રીતે 3ને દર્શાવી શકીએ. તો માઇનસ બીના છેદમાં એ બરાબર -3ના છેદમાં 1.
તેમજ શૂન્યોનો ગુણાકાર એટલે કે આલ્ફા ગુણ્યા બીટા, આલ્ફા ગુણ્યા બીટા આપેલ છે 2. હવે આલ્ફા ગુણ્યા બીટા એટલે કે શૂન્યોના ગુણાકારનું સૂત્ર આપણે ખ્યાલ છે, સીના છેદમાં એ બરાબર બેને લખી શકીએ બેના છેદમાં એક. આ રીતે સરવાળા પરથી આપણે મળે છે માઇનસ બીના છેદમાં એ બરાબર માઇનસ ત્રણના છેદમાં એક અને ગુણાકાર પરથી મળે છે સીના છેદમાં એ બરાબર ત્રણ બેના છેદમાં એક. હવે જો એ બરાબર સરવાળા અને ગુણાકાર બંનેમાં છેદમાં એ છે અને છેદમાં બંને સામે મૂલ્ય 1 છે, તો જો એ બરાબર 1 હોય, બી બરાબર સરવાળામાં અંશમાં બી છે તો અંશમાં છે 3, તો બીનું મૂલ્ય આપણે 3 લઈએ તો, અને સી બરાબર ગુણાકારમાં અંશમાં સી છે એનું મૂલ્ય 2 છે હોય તો, જો આમ હોય એ બરાબર 1, બી બરાબર 3 અને સી બરાબર 2 હોય તો માંગેલ દ્વિઘાત બહુપદી p(x) બરાબર બહુપદી છે આપણી પાસે એક્સ વર્ગ વત્તા બી એક્સ, એક્સ વર્ગ વત્તા બી એક્સ વત્તા સી. તો આપણે એ, બી અને સીના મૂલ્ય મૂકીએ તો એ બરાબર છે 1, લખવાની જરૂર નથી, તો એક્સ વર્ગ વત્તા બીના સ્થાને મૂકીએ આપણે 3, તો 3 એક્સ અને સીના સ્થાને મૂકીએ આપણે 2, તો 2. તો આ માંગેલ બહુપદી આપણી રીતે મળે છે એક્સ વર્ગ વત્તા 3 એક્સ વત્તા 2. પણ આ એક જ બહુપદી નથી, લખી શકીએ આપણે વ્યાપક સ્વરૂપે શૂન્યેતર વાસ્તવિક સંખ્યા કે માટે માંગેલ દ્વિઘાત બહુપદી p(x) બરાબર આ જ બહુપદી છે, પણ એને આપણે કે ગુણી દેશું તો કે ગુણ્યા એક્સ વર્ગ વત્તા 3 એક્સ વત્તા 2. આવી કોઈ પણ બહુપદી જેને ગુણાકારમાં કે હોય, આવી તમામ બહુપદી એ માગેલ બહુપદી છે કે જેના શૂન્યનો સરવાળો -3 અને ગુણાકાર 2 થાય. આ રીતે આપણે કોઈ પણ બહુપદીના શૂન્યોના સરવાળા અને ગુણાકાર પરથી બહુપદી શોધી શકીએ છીએ. આભાર.